હાલો,
હા નમસ્કાર, કોણ બોલો?
નમસ્કાર. કોને ફોન કર્યો?
મેં ફોન કર્યો
કોને કર્યો?
વસંતભાઈ ચાવડા, એમને ફોન કર્યો.
હા તો વસંત ચાવડા જ બોલું છું મારા ભાઈ.
તમે કોણ બોલો?
હું વસંત ચાવડા જ બોલું છું.
હાલો,
હા બોલો બોલો.
વસંતભાઈ ચાવડા બોલો?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. એમબી પંડ્યાએ વસંત ચાવડાને ફોન કરી અને કહ્યું કે તું આવી ટિપ્પણી શું કામ કરે છે? તો વસંતભાઈ ચાવડાએ તેને જવાબ આપ્યો છે સામે કે તમે જાતિવાદ શું કામ કરો છો? તો આ કોલ રેકોર્ડિંગમાં તમે પૂરું સાંભળજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં, અને હા, આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું, તમારું શું કહેવું છે આ કોલ રેકોર્ડિંગમાં તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આગળ આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ.
એ હા
હા, શું છે બીજું? તમે નવા જૂનીમાં બોલો, શાંતિ છે ને?
હાવ શાંતિ છે. તમે કોણ
હું એમ બી પંડ્યા બોલું.
બોલો?
હા, તમે પેલું બ્રહ્મ સમાજ વિશે આપ્યું છે ને, બ્રાહ્મણ સમાજ વિશે?
કયો બ્રાહ્મણ સમાજ?
હા,
કયો બ્રાહ્મણ સમાજ?
ગુરુ બ્રાહ્મણ સમાજ વિશે પણ પેલું તમે ટિપ્પણી કરેલી છે ને,
એટલે કયો ગુરુ બ્રાહ્મણ સમાજ? અનુસૂચિત જાતિ વાળો કે સવર્ણ વાળો?
અનુસૂચિત જાતિ વાળો.
હા તો તો ઈ ક્યાં ગુરુ બ્રાહ્મણ સમાજ? એ તો અનુસૂચિત જાતિના લોકો છે ને.
કેવું કેવું?
હે
હાલો,
હા બોલો બોલો.
હા, તો પછી હા આ નિવેદન એવું કરવાથી હું ફાયદા હું આપણને એવું કહેવા માંગુ છું.
તો આપણે પેટા જાતિવાદ કરવાથી ફાયદો હું? ઈ હું એમ કહેવા માંગુ છું,
કેવું?
પેટા જાતિવાદ કરવાથી ફાયદો હું?
એવું નહીં, પણ આવા ખોટો આપણે આને ખોટો આક્ષેપ થાય એના કરતા આવું નહીં બોલવું સારું.
ક્યાં પણ હાવ હાચા આક્ષેપ છે.
તો કેવું?
હું હાવ હાચા આક્ષેપ છે. લેવો અનામતનો લાભ, અનામતના લાભે આપણા છોકરા ભણાવવા, અનામતના લાભે આપણે નોકરીઓ લેવી, અને પછી ગુરુ બ્રાહ્મણ સમાજ તો લખો અનુસૂચિત જાતિ.
હા, તો બરાબર છે. બધા આવેદનો પત્ર આવે છે તો તમારે સમજવું જોઈએ, તમારે શરણાગતિ સ્વીકારી લેવી જોઈએ કે અમારી ભૂલ છે એવું બોલી જવું જોઈએ.
હું લેવા શરણાગતિ સ્વીકારું? તમારી ભૂલ છે, તમે મહામાનવોના ગદ્દાર છો, તમે એનું અનામતના લાભ લીધા છે, તમે અનુસૂચિત જાતિ નથી લખતા. હું એની શરણાગતિ સ્વીકારું?
સારું સારું, ચાલો સારું.
હે નમાલા તો તમે છો ને પાછા મને કયો છો.
હા હા, ફોન ફોન હવે ફોન મૂકો તમે. હા, ચાલો સારું.
હા મૂકી દે. તો સાંભળ્યું ને, આ અનામતના લાભ લઈ આ મહામાનવોના ગદ્દારો અને પાછા મને એમ કહે છે કે શરણાગતિ સ્વીકારી લ્યો. એટલે શરણાગતિ તમારે સ્વીકારવી જોઈએ. તમે પેટા જાતિવાદ ઊભા કરો છો, તમે અનુસૂચિત જાતિ સમાજને ભૂલી અને તમે આખો એક અલગથી સમાજ ઊભો કરવાના પ્રયત્નો કર્યા. હે તો તમે છે ને તમારા અનુસૂચિત જાતિના સર્ટિફિકેટો છે એને ફાડી નાખો અને તમે કલેક્ટરને કે સુપ્રીમ કોર્ટને, હાઈકોર્ટને લખીને આપી દો કે ભાઈ હવેથી અમે ગુરુ બ્રાહ્મણ સમાજ અનામતનો લાભ નહીં લઈ અને અમને બધાને છે ને સવર્ણમાં લઈ લ્યો.
લેવાનું દેવાની વાત તમારે કરવાની છે, શરણાગતિ સ્વીકારવાની તમારે છે, કેમ કે ભૂલ તમે કરી છે. અને હાલો મને ફોન કરીને એમ કહો કે તમે શરણાગતિ સ્વીકાર લો એમ. તમે હજી હજી આમ કાંઈ નાક શરમ જેવું આવતું જ નથી. અને હા, આટલું નથી, મને બે દી પહેલા અમદાવાદ થી પોલીસ સ્ટેશનમાંથી પણ ફોન આવ્યો હતો કે ન્યા આવડા ગયા હતા, અને એને મને પૂછ્યું કે ભાઈ તમે વિડીયો મૂક્યો છે ને એ કાઢવાનો છે કેમ? એટલે મેં પૂછ્યું કેમ કાઢવાનો? તો કે અહીંયા એ સમાજના લોકો આવ્યા. મેં કઈ સમાજ? તો કે ગુરુ બ્રાહ્મણ સમાજ. મેં પૂછો ગુરુ બ્રાહ્મણ સમાજ કે અનુસૂચિત જાતિ સમાજ? તો કે અનુસૂચિત જાતિ સમાજ. તો મને કે મેં એને કીધું બધું અનુસૂચિત જાતિ સમાજ હોય તો એ અમારા છે, બરાબર? એને કયો કે જો સર્ટિફિકેટો ફાડી નાખતા હોય ને અનામતનો લાભ ન લેવો હોય તો મારી વિરુદ્ધ ફરિયાદ આપી દે. ત્યાર પછી હજી મને કોઈ ફોન પણ નથી આવી, રેકોર્ડિંગ મૂકું છું, સાંભળો. અને આ નંબર નાખું ને એને કયો શરણાગતિ તમે સ્વીકારો, મારે નથી સ્વીકારવાની. કેમ કે મહામાનવોને તમે ભૂલ્યા છો ને મહામાનવોના સંઘર્ષ સાથે તમે ગદ્દારી.